હાલો મિત્રો, ભરતી મેળવી તમારું સ્વાગત છે મિત્રો. તો આ વિડીયો તમે ધોરણ દસ પાસ છો તો તમારા માટે જ વિડીયો છે મિત્રો, ખાસ કરીને તો વિડીયો પૂરો નિહાળો અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે ખાસ કરીને વાત કરવાની છે આજે મિત્રો, તો આપણે જે ભરતી છે મિત્રો, દસ પાસ પર ભરતી આવેલ છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે મિત્રો, ખાસ કરી. અને પગાર ધોરણ છે મિત્રો એકવીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળશે. તો ધોરણ દસ પાસ છો તમને સારી તક મળે છે મિત્રો, ખાસ કરી. તો વિડીયો પૂરો નિહાળો અને જો તમે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તો આપણે વિડીયો છે મિત્રો ખાસ કરીને સ્ટાર્ટ કરી દઈએ, શરૂ કરીએ મિત્રો. તો આપણે જે ભરતી છે મારુ મારુતિ સઝુકી જે કંપની છે એમાં ભરતી છે મિત્રો, ખાસ કરી અને દસ પાસ ઉમેદવારો માટે છે આ સારી તક કહી શકાય મિત્રો, ખાસ કરી. અને તો તમે જે મારુતિ સઝુકી કંપનીમાં છે નોકરીની તક. અને આપણે આગળ પણ એ પણ વાત કરવાની છે, તમારે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે એ પણ મિત્રો ખાસ કરીને આપણે વાત કરીશું. તો આપણે જે રસ ધરાવતા કંપનીમાં જે મારુતિ સુઝુકી ઓટો કંપની છે એમાં રસ ધરાવતા ઉમેદવારો માટે એક સારા સમાચાર કહી શકાય મિત્રો, ખાસ કરી. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે આગળ એ પણ વાત કરીશું તમારે કઈ જગ્યાએ છે એ ફોર્મ ફોર્મ ભરવાનું અથવા જો ગુજરાત પ્રાઇમ પ્રાઇમેટ લિમિટેડ જે કંપની છે મિત્રો, જે સુઝુકી માટે મારુતિ સુઝુકી, એમાં ભરતી છે મિત્રો. મોટરસાઇકલ છે, કાર છે, બધી છે એના માટે છે, ઓટો છે, બધીમાં માટે ઉપયોગી છે ખાસ કરી. અને મિત્રો આપણે આગળ વાત કરીએ તો આ ભરતી છે નીચે આપેલ માહિતી મુજબ અરજી કરવાની છે મિત્રો, ખાસ કરીને. જો આ છે અલગ અલગ ફિલ્ડ છે, તમે એકવાર વિડીયો સ્ટોપ કરીને વાંચી શકશો મિત્રો. મિકેનિકલ પોઈન્ટ ડીઝલ માટે પણ ભરતી છે અને આઈટીઆઈ કરેલું હોય તો તમારા માટે બેસ્ટ જોબ કહી શકાય, કારણ કે સારા એવા તમને પૈસા પણ છે ત્યાંથી પ્રોવાઈડ કરશે મિત્રો કંપની. તો ખાસ કરીને આ એક ભરતી એક સારી કહી શકાય મિત્રો. આગળ વાત કરીએ આપણે તો તો આઈટીઆઈ કરેલ ઉમેદવાર માટે મારુતિ સુઝુકી ભરતીમાં શૈક્ષણિક લાયકાત છે મિત્રો, ખાસ કરીને ધોરણ દસમાં તમારે ચાલીસ ટકા અને આઈટીઆઈ બે હજાર ત્રેવીસમાં તમે કરેલું હોય મિત્રો તો તમે ફોર્મ ભરી શકો ખાસ કરી. અને ઉંમર મર્યાદા છે મિત્રો છે અઢાર વર્ષથી લઈ અને છવ્વીસ છવ્વીસ વર્ષનો ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકે છે. અને દસમું ધોરણ પાસ કરેલું હોય મિત્રો તમારા માટે સારી તક કહી શકાય. અને પ્લસ આઈટીઆઈ કરેલું હોય તો પણ તમે છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. તો વધારાની વિગત છે મિત્રો આપણે જોઈએ તો એકવીસ હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ છે. અને જે એપ્ટિક માટે છે મિત્રો ખાસ કરીને ચૌદ હજાર અને ચારસો રૂપિયા પગાર છે તમને મિત્રો મળે છે. અને ઇન્ટરવ્યૂ તમારે છે એ ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજ સિહોર ખીમાણા જે એડ્રેસ છે મિત્રો, આ એડ્રેસ ઉપર છે તમારે ખાસ કરી અને જવાનું રહેશે. આ એડ્રેસ ઉપર તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું રહેશે, તો એ ભૂલાય નહીં મિત્રો. ખાસ કરી અહીં ઇન્ટરવ્યૂ સરનામું છે મિત્રો આપેલું છે, ત્યાં જઈ અને તમારે છે એ ઇન્ટરવ્યૂ દઈ અને તમારું સિલેક્શન છે કઈ રીતના થાય એ પણ છે તમારે જ્યાં જઈ અને બધી માહિતી છે એનાથી મેળવી લેવાની રહેશે મિત્રો. ખાસ કરી આપણે આ વિડીયોમાં એ જ વાત કરવાના હતા, કારણ કે ઇન્ટરવ્યૂનો ટાઈમ પણ દસ વાગ્યાનો ટાઈમ આપી દીધો છે. આપણે એડ્રેસ પણ અહીંયા આપી દીધું છે ખાસ કરી, બરાબર. તો તમે એડ્રેસ ઉપર જઈ અને ઇન્ટરવ્યૂ ખાસ કરીને દેવજો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.